જાહેર રજાના દિવસે જામનગરની ખાનગી શાળામાં શિક્ષણ કાર્ય ચાલુ રહેતા વિવાદ. ખોડિયાર કોલોનીમાં ખાનગી શાળા ચાલુ રહેતા વિવાદ. એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસના કાર્યકરોએ વિદ્યાર્થીઓને રજા અપાવી. શિક્ષણ વિભાગની ટીમને પણ કરવામાં આવી જાણ. ચેટી ચાંદની જાહેર રજા છતાં શાળામાં ચાલુ હતું શિક્ષણ કાર્ય, જેને લઈને વિવાદ ઊભો થયો. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા રવિ બુદ્ધદેવ. રવિ, શું છે વધુ જાણકારી?
ચોક્કસથી જો પૂનમ વાત કરવામાં આવે તો જે રીતે આજે ચેટી ચાંદની જાહેર રજા છે, એવામાં પણ જામનગર શહેરના ખોડિયાર કોલોનીમાં આવેલ ક્રિષ્ના સ્કૂલ જે ખાનગી શાળા છે તે ચાલુ હોવાની માહિતી છે તે જામનગર એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસની ટીમને મળી હતી. એટલે એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસના કાર્યકરો છે તે ક્રિષ્ના સ્કૂલ ખાતે પહોંચ્યા હતા. ત્યાં શૈક્ષણિક કાર્ય ચાલુ હોવાનું જાણવા મળતા એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસના કાર્યકરોએ વિદ્યાર્થીઓને રજા અપાવી અને જામનગર જિલ્લા શિક્ષણાધિકારી કચેરીને આ અંગેની જાણ કરી હતી. જિલ્લા શિક્ષણાધિકારી કચેરીને જાણ કરવામાં આવતા એજ્યુકેશન ઇન્સ્પેક્ટર સીએમ મહેતા છે તેઓ પણ શાળા ખાતે પહોંચ્યા હતા. તેઓ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી અને આગામી દિવસોમાં આજે જાહેર રજાના દિવસે જે શાળા ચાલુ રાખવામાં આવી હતી તેની સામે પગલાં લેવાય તેવી પણ શક્યતાઓ જોવામાં આવી રહી છે. પુનઃ.
આભાર રવિ, આપનો તમામ માહિતી બદલ.